નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. મૃત્યુ પહેલાં દરેક વ્યક્તિને કોઈને કોઈ પ્રકારે મૃત્યુના સંકેત મળતા હોય છે. તેના શરીર અને વ્યવહારમાં ઘણા પ્રકારના બદલાવ થવા લાગે છે. આવો જાણીએ કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થવાનું હોય છે તો તેના શરીરમાં શું થાય છે, શરીરમાંથી આત્મા કેવી રીતે નીકળે છે. આ વિશે ગરુડ પુરાણમાં મૃત્યુ સાથે જોડાયેલા રહસ્યો વિશે જણાવે છે. જીવનનું સાચું સત્ય મૃત્યુ છે. જેનો જન્મ થયો છે તેનું મૃત્યુ નક્કી જ છે. જે લોકો સારા કર્મ કરતા હોય છે તે જન્મ અને મરણના ચક્રમાંથી મુક્ત થાય છે. ભગવાન વિષ્ણુના પરમધામ વૈકુંઠમાં સ્થાન પ્રાપ્ત કરે છે. જે પાપી હોય છે, જેણે ખોટા કામોમાં જોડાયેલો હોય છે તેને નરકમાં કષ્ટ ભોગવવાના રહેશે. મૃત્યુ પહેલાં વ્યક્તિને ઘણા પ્રકારે મૃત્યુના સંકેત મળતા હોય છે. તેના શરીરમાં ઘણા બદલાવ આવવા લાગતા હોય છે. હવે પ્રશ્ન એ થાય છે કે જે પણ વ્યક્તિનું મૃત્યુ થવાનું હોય છે તો તેમના શરીરમાં શું થાય છે, શરીરમાંથી આત્મા કેવી રીતે નીકળે છે. ગરુડ પુરાણમાં મૃત્યુ સાથે જોડાયેલા કેટલાક રહસ્યો વિશે વિસ્તૃત જણાવવા જઈ રહ્યા છીએ. આવો જાણીએ તેના વિશે મૃત્યુ પહેલાં શું થાય છે. ગરુડ પુરાણ પ્રમાણે મૃત્યુ પોતે જ કાળ છે. જ્યારે મૃત્યુનો સમય આવે છે ત્યારે જીવાત્માના પ્રાણ અને દેહથી અલગ થઈ જાય છે. મૃત્યુ હંમેશા પોતાના સમયે આવે છે. દરેક જીવ કાળના વશમાં હોય છે. સત, રજ અને તમ આ ત્રણ ગુણો પર પણ અકાળને આધીન હોય છે. કાળ પ્રમાણે પ્રાણીઓમાં પોતાનો વિસ્તાર કરે છે. જ્યારે કોઈ જીવ મૃત્યુ આવે છે ત્યારે તેના થોડા સમય પહેલાં દૈવયોગથી તેના શરીરમાં કોઈને કોઈ રોગ થાય છે. મૃત્યુ સમયે શું થાય છે? મૃત્યુ સમયે બધી ઇન્દ્રિયો નિષ્ફળ થઈ જાય છે. બળ, ઓજ અને વેગ બધું જ નિર્બળ થઈ જાય છે. મૃત્યુ સમયે દરેક પ્રાણીને કરોડો વીંછી કરડતા હોય છે, સમાન પીડા થતી હોય છે. તેના પરથી મૃત્યુ થવાની પીડાનો અંદાજો લગાવવો જોઈએ. ત્યારબાદ તમામ ચેતના સમાપ્ત થઈ જાય છે. શરીર હળવું બને છે. શરીર જકડાઈ જાય છે.
તે જ સમયે યમદૂત આવે છે અને નજીકમાં ઊભા રહે છે અને તેઓ એ જીવના જીવનને બળથી ખેંચવા લાગે છે. તે સમયે જીવન ગળામાં પ્રવેશે છે. મરતા પહેલા મૃતકનો દેખાવ ડરામણો બની જાય છે. તે તેના મોંમાંથી ફીણ ઉછળવાનું શરૂ કરે છે. તેનું મોં લાળથી ભરે છે. તે પછી યમદૂત શરીરમાં રહેલ આત્માને પોતાની સાથે યમલોકમાં લઈ જાય છે. વ્યક્તિનું જીવન બરબાદ થઈ જાય છે. મૃત્યુ સમયે શરીરમાં વહેતી વાયુ ઝડપી બને છે. તેની શક્તિથી અગ્નિ તત્વ પણ ઝડપથી બને છે અને વધવા લાગે છે. તે ગરમી શરીરના નરમ સ્થાનોમાં પ્રવેશવા લાગે છે, જેના કારણે પશુને ભારે પીડા થાય છે. જે લોકો જૂઠું બોલતા નથી, જેઓ છેતરપિંડી કરતા નથી, જેઓ આસ્તિક અને ભક્ત છે તેઓ સુખેથી મૃત્યુ પામે છે. જે સાચીદાર, સદા અને નમ્ર હોય છે તેઓ સુખેથી મૃત્યુ પામે છે. જેઓ આસક્તિ, અજ્ઞાન, અસત્ય અને છેતરપિંડીનો ઉપદેશ આપે છે, આવા લોકો બેભાન થઈ મૃત્યુ પામે છે. યમદૂત તેમને લઈ જાય છે. તેમનું શરીર ધ્રૂજે છે. તેઓ તેમની માતા, પિતા, પુત્રને યાદ કરીને રડે છે. તે સમયે તેના મોઢામાંથી ઈચ્છા છતાં એક પણ શબ્દ નીકળતો નથી. તેની આંખો ભયથી નાચવા લાગે છે. તેનો શ્વાસ વધે છે અને તેનું મોં સુકાવા લાગે છે. અતિશય દુઃખ અને પીડાને લીધે તે પોતાના શરીરનો ત્યાગ કરે છે. તે પછી તે અન્ય લોકો માટે નફરતનો વિષય બની જાય છે. શરીરમાંથી કેવી રીતે નીકળે છે આત્મા? વ્યક્તિની જ્યારે મૃત્યુ થાય છે તો શરીરમાં તેની આત્મા આંખ, નાક અને ચામડીના છિદ્રોમાંથી બહાર નીકળી જાય છે. જ્ઞાની અને મહાપુરુષોની આત્મા તેના મસ્તિષ્કના ઉપરના ભાગેથી બહાર નીકળે છે, જ્યારે પાપી લોકોની આત્મા તેના ગુદામાંથી બહાર નીકળે છે.